લોકોને એક સેટિંગ કરવું અઘરું લાગે છે કે ભાઈ એક ધારું સેટિંગ કેમ નથી રહેતું અમારાથી. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ રીતે આપણે ક્યારા માપવાના. તો ભાઈબંધ તારું મેળે થઈ ગયું હોય તો હવે ચાલુ કર વાવેતર.
અરે ભાઈબંધ, મારું તો મેળે જ છે, પણ આમાં જાડા પાતરા પારા થાય છે એનું હું?
તને નથી ખબર કેમ સેટિંગ કરાય?
ના ભાઈબંધ.
અને આ વસ્તુ ઘણા ખેડૂત મિત્રોને ખબર નથી, બહુ કૂચે મરે છે ભાઈબંધ, પણ એને નક્કી નથી થતું કે જાડા પાતળા પાળાનું આખરે સોલ્યુશન શું, અને એ સોલ્યુશન આપણે કાઢી લીધું છે. બહુ વ્યવસ્થિત વસ્તુ છે અને એ બધાથી થઈ શકશે અને બધાને મગજમાં પણ બેસે. અને અત્યારે આપણે કાળા તલનું વાવેતર કરી છે. કાળા તલ વિશે બહુ જાણવું જરૂરી છે, કારણ કે અત્યારે કાળા તલ બજારમાં બિયારણ નથી મળતું, લોકો બહુ વાવેતર કરે છે. એનું કારણ શું? આજે એ બધાય ઓપ્શનનું આપણે સોલ્યુશન કરી અને વાવેતર જે લોકો કરે છે એ પણ ખાસ જોવે કેમ સારો ઉગાવો લેવો, સારું ઉત્પાદન લેવું. વાવેતરથી એક પાયો છે, જે આપણે મકાન સણીને એનો પાયો જો મજબૂત હશે ને એ જ રીતે આપણું ઉત્પાદન તો જ સારું મળશે. એટલે જે આપણા અનુભવ છે, જે આપણે જાણ્યું છે એ મુજબ આપણે બધાને હાલવાનું છે. અને સૌ પ્રથમ તમને પેલા ઓરણીનું એક સેટિંગ બતાવી દઉં અને પછી આપણે કઈ રીતે કાળા તલનું વાવેતર કરીએ છીએ, કાળા તલની પ્રોસેસ શું છે આખી, કે એ સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં જાણે જાય. અત્યારે આપણે વાવેતર કરવા આપણા ઘરના પોતાના પડામાં આવી ગયા છીએ, એ પણ જીપીએસથી બે સ્ટેશન વગર. આજે આપણે ચેક કરવું છે કે બે સ્ટેશન ન લઈ જાય વાવેતરમાં તો પણ કેવું ચાલે છે એ પણ નક્કી થઈ જાય. અને જીપીએસની સેવરકેનની કીટ, સેવરકેનની કીટ એટલે તાકાતવાળી છે. એમાં આપણે પેટીનો પણ વિડીયો બનાવ્યો, જે ખેડૂતો આ પેટી બનાવી હોય તો એ વિડીયો ખાસ જોવે, કારણ કે એ વસ્તુ સારી છે સાચવવા માટે. અને બીજા નંબરમાં જે આ જાડા પાતળા પારાનું હાવ બેસ્ટ સોલ્યુશન. હવે ભાઈબંધ, આ જે ઘણાને છે ને આ નીક્યું આમ તેમ હોય ને એ નક્કી નથી કરી શકતા, તેના માટે આ આપણી પાસે દોરી તો બધા પાસે હોય. હવે મિત્રો આપણે જે ટાયર છે ભાઈ, ટાયર બતાવજો કે ટાયરે જે દોરી રાખીને એ સમતલ રાખવાની છે. જેમાં જે કારીગર હોય છે, કડીઓ હોય છે, એ લોકો કેમ દોરી રાખે છે કે જેનું સેન્ટલમેન્ટ ટાયર આગળ નજીક બતાવજો ભાઈ, અહીંથી સામો પ્રકાશ આવતો હોય છે ને અહીંયા હિંચ એકની જગ્યા છે નીચે તમે જુઓ, અહીંયા હિંચ એકની જગ્યા છે. આ ઓરણી ઓલી બાજુ ખેંચીને રાખી છે એક વ્યક્તિએ, સંજયભાઈએ, જેથી કરીને અહીંયા હિંચ એકની જગ્યા છે. હવે ઓરણીને છોડી દો, બરાબર છોડી દીધી એટલે એ સેન્ટલમાં આવી ગઈ છે અને ટાયરની બરાબર આવી ગઈ છે. હવે આ જ રીતે સામે વસ્તુ હોવી જોઈએ. હજી વ્યવસ્થિત બતાવી દેજો કે ટાયરે કઈ રીતે રાખવાની છે દોરી, તો કે બે છેડા અડવાઈ ના જોઈએ અને સેજ દોરાવા છેટા. જે ટાયરે મોટા ટાયર ટ્રેક્ટરના છે ત્યાં દોરી દોરાવા છેટી રહેવી જોઈએ અને હાવ નજીક કરી દેવો તો તમને આઈડિયો નહીં આવે. અને નીકિયાના બે ઠેબા મપાઈ ગયા.
રેડી? તમે જોઈ લીધું, તમને આ વસ્તુ મગજમાં બેઠી. અહીંયા જે વસ્તુ સેમ પોઝિશન થાય એ જ પોઝિશન સામે હોવી જોઈએ, એ તમારે નક્કી રાખવાનું છે. તમને આ વસ્તુ કોઈ નહીં સમજાવે, આ ખાસ મહત્વનો પોઈન્ટ છે અને આ તમે અનુભવ કરશો ત્યારે તમને સમજાશે કે નહીં, આ તો આપણું કામકાજ બેસ્ટ થઈ ગયું છે. તો આપણે ખાસ હજી બીજો એક ઉદાહરણ આપું તમને. તમને આ સેટિંગ બતાવ્યું કે ઓરણી આમ છે કે આમ છે, તો એ કેમ નક્કી કરવું એ ચોક્કસ તમે સમજી ગયા. હવે એક બીજી રીત બતાવું કે તમારા બાવડા ઊંચા નીચા છે, એક સાઈડ વધારે છે, એક સાઈડ ઓછી છે, તો એને પણ કેમ નક્કી કરવું? તો એ નક્કી કરવા માટે ભાઈ આમથી બતાવજો કે આ રીતે તમારે બેસી જવાનું. તમારો જે પાટલો છે એ તમારા ટ્રેક્ટરની બોડી આરે મેચ કરવાનો, બરાબર છે? તમારી ટ્રેક્ટરની બોડી આરે મેચ કરવાનો કે એક છેડો આમ દેખાય છે, એક છેડો આમ. ટ્રેક્ટરમાં એવા ઘણા સ્પેર પાર્ટ હોય છે કે રેવલમાં હોય છે કે બોલ્ટ, નટ બોલ્ટ, બોડીના નટ બોલ્ટ હોય, તો અહીંથી આપણે નજર મારી અને બેહીને જોઈ તો આપણે નક્કી થઈ જાય કે આ છેડો આમ દેખાય છે કે આ છેડો આમ દેખાય છે, બરાબર? તમારું એ સોલ્યુશન થઈ ગયું. છતાં પણ તમારે હજી એક ક્યારો જાડો, એક પાતળો, એક બાજુ નમતું દેખાય છે, તો બીજી એક રીત છે જે તમને બતાવું છું. હવે આ કોઈ પણ હમાર હોય, કોઈ પણ હમારને માપવો હોય તો આ રીતે અહીંયા જોઈ લેવાનું. આ પટ્ટી હોવી જરૂરી છે ખાસ. અહીંયા જોઈ લેવાનું કે આ દાઢો અહીંયા એટલે છે તો સામેનો દાઢો પણ એટલે જ હોવો જોઈએ. એ માપ બધા પરફેક્ટ હોવા જોઈએ. એમાં ફેરફાર હોય તો આપણે આમાં ઊંચા નીચું કરી શકીએ, હમાર હોય કે રાપ હોય. હવે નીકિયું જોવાનું છે, તો નીકિયાને પણ અહીંથી નીચેની ધાર હોય અને અહીંયા તમારે આ વસ્તુ ધ્યાન રાખવાની છે કે નીચેની ધારથી અહીંયા કેટલું છે, તો કે ભાઈ 17.5 ઇંચ છે. 17.5 ઇંચ સામે સાઈડ હોવું જોઈએ, તો એ વસ્તુ પરફેક્ટ કહેવાય. અને એ બધી વસ્તુ પરફેક્ટ હશે ને એટલે ટ્રેક્ટર તમારું એકેય બાજુ ખેંચે નહીં, ટ્રેક્ટર એકેય બાજુ ખેંચશે નહીં, જાડા પાતળો પારો નહીં થાય, તમને હાંકવાની મજા આવશે. જે પણ નવા ડ્રાઈવર છે, માની લ્યો જેની પાસે જીપીએસ નથી, આપણે જીપીએસથી હાંકીએ છીએ, મને હાવ ટેન્શન વયું ગયું છે. મારે જે મારો માણસ, મારો ભાઈબંધ છે એ જ આ વસ્તુ અત્યારે વાવેતર કરશે. મારે વાવેતર કરવાની હવે જરૂરિયાત રહેતી નથી, કેમ કે મને સપોર્ટ મળી ગયો છે સેવરકેન જીપીએસનો. કારણ કે આજે એ ટેકનોલોજી આવી તો આપને ફાયદો મળ્યો છે, ખાસ ફાયદો મળ્યો છે. વાવેતર પણ ખૂબ સારું થાય છે અને જ્યાં બાજરા ને બધું વાવેતર કરી એવા છે, જેનો ઉગાવો જોવા હું ગયો તો મેં એનું શૂટિંગ નથી મારી પાસે, એકદમ લીટી દેખાય પરફેક્ટ, કારણ કે ફગે જ નહીં અને તમને થાક પણ નહીં લાગે. એટલે 4-5 લાખની વસ્તુ તમને એમ થાય કે બહુ મોંઘી છે, સાથે ટ્રેક્ટર આવી જાય, પણ મિત્રો આ વસ્તુમાં રાત દિવસ તમે હાંકી શકો.
સીધું હાલશે, ખેડૂતને ગમશે, તમને ભાડું વધારે મળશે, એટલે આના પૈસા ઊભા થઈ જશે અને તમને એટલા ટેન્શન ઓછું અને તમે 2-4 કલાક ટ્રેક્ટર વધારે હાંકી શકશો, કારણ કે તમને થાક નહીં લાગે. તમે જે મગજ માનસિક થાક છે, જે સીધું હાંકવાનો, જે સતત મગજને કોસવવો પડે છે, એ આમાં જરૂર રહેતી નથી. અને આમાં જેવા કે એવા ક્યારા કરી શકો છો, વળકવાળા છે, ગમે તે છે. અને હવે એક વસ્તુ વાવેતરની, જે પાણી કેમ રેવલ હાલે એના માટે એક વસ્તુ બતાવું તો જ્યાં નીચાણવાળો વિસ્તાર હોય, આ પડું છે, આ પડાનો ઢાળ આ બાજુ છે નમતો, એટલે જે બાજુ ઢાળ નમતો હોય ત્યાંથી ટ્રેક્ટર મૂકવાનું. ત્યાંથી ટ્રેક્ટર આપણે મૂકી એટલે એક ટાયર પારાના ટેકે આવી જાય. એ જે છેડો પારો હોય એ સાઈડનો છેડો થોડોક ઓછો બેસે ઓનાથી, અને જરૂરિયાત પડે તો એક સાઈડ એક માણસને ઊભો રાખી દેવાનો. જેવો જરૂરિયાત વજન હોય એ પ્રમાણે એને આમ એ સાઈડ રહેવાનું. બહુ હેવી વજનવાળો માણસ છે ને એટલી જરૂરિયાત નથી તો બાવડા ઉપર એક સાઈડના ઊભું રાખી દેવાનું એને, જેથી કરીને પાણી કાયદેસર હાલે અને કોરવાના પાણી કાયદેસર હાલે, ખપારીએથી ગોળવા ના પડે ક્યારા, તો વાવેતરનો ઉગાવો સરસ આવે છે. એટલે અત્યારે આપણે આ નીચાણવાળા વિસ્તારથી મૂકશું અને એક સાઈડને માણસને રાખશું, કારણ કે આમ ઢાળ છે, પાણી આ બાજુ એક સાઈડ માર કરે છે, એટલે આપણે ક્યાંય ખપારીનો પણ ઉપયોગ નહીં કરવો પડે. અને બીજા નંબરમાં તમને વાત કરી દઉં તો આમાં આપણે મગફળી પાડવાનો રોલ હોય એ રોલ હાકી અને રોટાવેટર હાકી નાખ્યું છે, બીજી કોઈ ખેડ નથી કરી. અને તલમાં ધડો તોડવાની કાંઈ જરૂર રહેતી નથી, એટલે તમારે ખાસ બહુ તલમાં પાહની જરૂર નથી, બહુ ઢેફા ના હોવા જોઈએ જેથી કરીને ઊંડા જાય. એટલે કૂણી પાહ હશે તો તલમાં ઊંડા નહીં જાય અને ઉગાવો સરસ આવશે. અને કાળા તલમાં અત્યારે બધા ખેડૂતો વર્ગા છે, પણ કહેવાનો અર્થ એ છે કે કાળા તલનું બિયારણ પણ નથી મળતું, દુર્લભ થઈ ગયું છે. પણ આટલું બધું ન રાખો, કારણ કે ભાવ જાણી જાણીને લોકો વાવેતરમાં તૂટી પડ્યા છે. હું અત્યારે આમાં કાળા તલ વાવવાનું કારણ આ જમીન આછી છે અને આ જમીનમાં કાળા તલ સારા થાય છે. બીજા નંબરમાં એક પડામાં જ કાળા તલ વાવવા છે, એકમાં સફેદ વાવવા છે, એટલે ભાવ જાણીને કાળા તલ ના વાવો. કાળા તલને બહુ રાખ જાય છે બનાવવા, એટલે સફેદ તલનું ઉત્પાદન પણ સારું રહેશે કાળા કરતા. કાળા તલના અત્યારે ભાવ છે, પણ જ્યારે નીકળે ત્યારે શું હોય એ ખબર નહીં. કાળા તલમાં લાલ છાટ થવાની શક્યતા છે, જેને અનુભવ નથી એ લોકો કાળા તલ ન વાવે, અને વાવવા હોય તો એકાદો ક્યારો ટ્રાય કરી લઈએ, કારણ કે એ પાછળથી પછતાય નહીં. અને જો તમે પેલા કોરીએ કહે ને કે માખી આવી જાય ને તમે કાળા તલ વાવશો, નહીં ઉત્પાદન થાય, એટલે તમે ક્યારેય તલ નહીં વાવો. એટલે તમને ખાસ એ કહેવાનું થાય છે, તમે સફેદ તલનું વાવેતર વધારો અને કાળા તલનું ઓછું રાખો. આવી ફોરી જમીન, આછી જમીન હોય, હાવ ટાસવાળી, એમાં કાળા તલનું વાવેતર કરો, મીઠું પાણી હોય તો કરો, એમાં વાંધો નથી. ડુંગરાળ સાઈડ એટલે કે નદી કાંઠો અને નદી કાંઠાથી દૂર 2 કિલોમીટર હોય ત્યાં કાળા તલ બેસ્ટ થાય છે. પછી નદી કાંઠા નજીક ઠાર વધારે આવે છે તો એ કાળા તલ વ્યવસ્થિત થતા નથી. આ ખાસ નોંધ રાખજો. પછી જે જેનો અનુભવ જે તમને યોગ્ય લાગે એમ મારા અનુભવ પ્રમાણે હું વાત કરું છું. હવે આપણે કાળા તલનું વાવેતર ચાલુ કરી, કેવી રીતનું પડું બંધાય છે, XYZ વિડીયોમાં બન્યા રહ્યો, બહુ મજા આવશે. મિત્રો, આ કાળા તલ છે અને 500 ગ્રામની એટલે કે અડધા કિલાની આ ઠેલીયું છે. હવે આનું સેટિંગ કેમ કરવું ને એ એક આપણે જોઈ કે લોકો સેટિંગ કરવામાં એને તકલીફ થાય છે. લોકોને એક સેટિંગ કરવું અઘરું લાગે છે કે ભાઈ એક ધારું સેટિંગ કેમ નથી રહેતું અમારાથી, શું મિસ્ટેક આવે છે. હવે તમે રોટર બતાવી દો કે આપણી પાસે રોટર છે 4A મોસમના છે, જેમ કે આ ટાઈપના ગમે એ કંપનીના રોટર હાલે, એટલે રોટર આ રીતે હોવો જોઈએ. હવે આપણે એક પેલા એક થેલી લઈ 500 ગ્રામની, આ આપણે નાખી દઈએ. હવે અહીંયા આપણે ખાનું ખોલવાનું છે. આપણે તલ નાખવાના છે ખાલી 1.5 કિલો જ. 1.5 કિલાની ઉપર આપણે નથી નાખવા, કારણ કે ઘાટા તલ ક્યારેય મંડાતા નથી, એને ઝાડવાને જોઈએ એટલું પોષણ ન મળે. હવે અહીંયા તલ નીકળે છે એ રીતે આપણે એટલા જ ખોલવું છે ખાનું, નકર આપણા તલ વધારે પડી શકે છે. હવે આપણે એટલું ખાનું ખોલી નાખ્યું છે કે અહીંયા તલ નીકળે છે એટલું, આને આપણે પેક કરી દઈએ. હવે અહીંયા કાયદેસર બતાવો ભાઈ, તમે જોવો છો કે અહીંયા તલ નીકળે એટલી જ આપણે જગ્યા રાખી છે ખાનામાં, કે અહીંયા માજો ઘટે તો જ ઉપરથી તલ આવશે, નકર નહીં આવે, એટલે તલ ઓછા ઉતરશે. એટલે 1.5 કિલો તોય ઉતરી જ જવાના છે, એ નિસંકોચ. આમાં બીજું કાંઈ સેટિંગ કરવું પડતું નથી. 2 કિલો નાખવું હોય તો સેજ વધારે દેવાનું, બીજી કાંઈ મોટી વાત નથી. હવે આપણે તલ નાખી દીધા, અહીંયા ખાનું ભરાઈ ગયું. આપણે એ અડધો કિલો તલ નાખ્યા છે, અહીંયા ખાનું ભરી ગયો. હવે અહીંયા ખાનામાંથી તલ વયા ગયા, ટૂંકમાં તલ અંદરથી પૂરા થઈ ગયા અને અહીંયા જ અડધો કિલો તલ રહી ગયા. આ તલ તો છેલ્લે સુધી રહેવાના જ છે, અડધા કિલાને આપણે ભૂલી જવાનું છે. હવે આપણે 1.5 કિલો નાખી, 1.5 કિલો નાખો, ત્રણે ત્રણ લાવો. હવે આપણે આ 1.5 કિલો તલ નાખી, આ તલ આપણે નાખ્યા, બરાબર છે. હાલો આ 500 ગ્રામ, પેલા 500 ગ્રામ પેલાના ભૂલી જવાના. હાલો આ 1 કિલો, ભાઈ ખખેર જો હરખા એ કિંમતી બિયારણ છે. હવે આ બીજા, હાલો આ 1.5 કિલો તલ થાય છે. હવે આ 1.5 કિલો એક વીઘામાં નાખવાના છે, બરાબર છે. તો આપણે કેમ ખબર કે એક વીઘો કેમ થાય? ઘણાને ઓરણીમાં મીટર છે, ઘણાને ઓરણીમાં મીટર ન હોય, તો એને કેમ નક્કી કરવું? તો બંનેનો આપણે પાસે ઓપ્શન છે. આપણે આમાં મીટર છે, 270 પોતે વીઘો થાય છે, એટલે આપને ખબર છે કે વીઘો થઈ ગયું છે, બરાબર. અને જીપીએસ સેવરકેરની કીટમાં એમાં પણ વીઘા મપાઈ જાય છે, જેમ કે હેક્ટરમાં બતાવે છે, એકરમાં બતાવે છે, જેવો તમારે એમાં સેટિંગ કરવું હોય એ પ્રમાણે થઈ શકે છે. આપણે ઓરણી પણ મીટર છે અને એમાં પણ છે. હવે આપણે ઓરણીમાં પણ ચાલે જ છે. તમારે ઓરણીમાં નથી, ક્યાંય નથી, તો તમારું પડું માની લ્યો કે 10 વીઘા છે, એક ઉદાહરણ સ્વરૂપ 10 વીઘામાં 100 ક્યારા આવે છે. 100 ક્યારા આવે છે એટલે 10 ક્યારે વીઘો થાય છે. તો 10 ક્યારે વીઘો થાય છે, બરાબર છે. તમારે 10 ક્યારે વીઘો માની લેવાનું કે 10 વીઘા જમીન છે, કાયદેસર માપેલી છે, ખબર છે, એટલે 10 ક્યારે વીઘો આપણામાં થાય છે. તો 10 ક્યારે આપણા 1.5 કિલો તલ જવા જોઈએ. આ રીતે સેટિંગ કરી નાખવાનું. બીજા નંબરમાં તમને ક્યારાની ખબર નથી તો એક બીજો વસ્તુ બતાવી દઉં મિત્રો. ક્યારા માપવા હોય ને એટલે સેજ લાંબી ડાફ જોઈ. એક ફેરે તમે 5 ક્યારા વારી લ્યો ને એટલે તમને ડાફનું સેટિંગ આવી જાય. જેમ કે મને ખબર છે કે કેવડો ક્યારો આપણો થાય છે. હવે આ રીતે આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ રીતે આપણે ક્યારા માપવાના. તમને તમારી ડાફ કેવડી છે ખબર નથી તો 5 ક્યારા તાણી લેહો, પછી એ ક્યારાના માપની તમારા ડાફ કેવડી થાય છે એ તમારે જજમેન્ટ લઈ લેવાનો કે તમારી ઓરણી કેવી છે. એટલે આ રીતે પણ સેટિંગ કરવું હાવ ઈઝી બને છે, મીટરની પણ કોઈ જરૂરિયાત નહીં રહે. ક્યારાનો માપ હશે તમે કોઈ દી નિસંકોચ ક્યારેય બેરણ વધઘટ નહીં થાય. આ કરતા કરતા તમે શીખી જાઓ. બીજા નંબરમાં ખેડૂતોને રોટર ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. જે પણ રોટર હોય એ રોટર ઉપર નજર હોવી જોઈએ કે કેટલા દાણા ઉપાડે છે, આશરે કેટલા ભરાઈને પડતા હતા. 1.5 કિલો તલ નાખવામાં કેટલા કેટલા પડે છે, 2 કિલો નાખવામાં કેટલા રોટર ભરાઈને પડવા જોઈએ, એ થોડુંક માનસિક રાખવાનું, તમને યાદ રાખવાનું. એટલે તમે જોવો રોટરની સાઈઝ જોવો કેમ પડે છે, ચાલુમાં તમારે પાછળ જોવાનું, રોટર સામું જોવાનું કેવા ભરાઈને પડે છે, ખાલી ક્યારેય નથી પડતા, ખાલી ફરતા નથી. બહુ ખાસ ધ્યાન રાખવાનું. રોટર ક્યારેય ખાલી ફરવો ના જોઈએ, એમાં હંમેશા દાણા ઉપાડી અને ભરચક ભરાઈને જ પડવા જોઈએ. એ ટાઈપના રોટર ચડાવવાના, હંમેશા લો સ્પીડમાં વાવેતર કરવાનું, વાવેતર સરસ થાય છે. હું બને ત્યાં સુધી રાપને માનું છું, હમારને માનતો નથી. અને છાંટણી ઓણીથી તલ વાવવા બહુ જરૂરી બને છે. અને જેને હાયરું કરવી છે તો પાછળ હમાર ન લગાડો, ખાલી જડું ફેરવી દેજો, જેથી કરીને ઊંડા ના જાય ને ઉગાવો સરસ આવે. પછી જેવી જેવી જમીન જેની એ આપણે અત્યારથી અહીંથી ખબર ન હોય તો તમારી સિસ્ટમ મુજબ પણ હાલવું અને મારી વાતો પણ મુજબ પણ હાલવું. તમને સારું લાગ્યું હોય તો આ વસ્તુનું પણ પાલન કરવું તમને ખાસ ભવિષ્યમાં ઉપયોગી બનશે. હવે મારો મિત્ર ચાલુ કરે છે ટ્રેક્ટર, કારણ કે હવે આપણે વાવવાની જરૂર નથી, આપણી પાસે છે જીપીએસ. તો મિત્રો આપણે પીપીપી નેટવર્ક ઉપર આનું નેટવર્ક કમ્પ્લીટ ભરાઈ ગયું છે. હવે આમાં માપ તો બધા નાખેલા છે, તમને બધાને ખબર છે. હવે ખાલી લાઈન આપી અને વાવેતર ચાલુ કરવું અને જોઈ કે ફર્સ્ટ ક્લાસ કઈ રીતે વાવેતર થાય છે અને બહુ મજા આવશે આ વિડીયોમાં. ચાલો બન્યા રહેજો, છેલ્લે સુધી જોવાનો છે આ વિડીયો.
255 પોઈન્ટ થઈ ગયા છે અને એક વીઘો થઈ ગયું છે અને હવા મણ ડીએપી એટલે કે 25 કિલો વીઘે ડીએપી નાખી છે અને વાવેતર ફર્સ્ટ ક્લાસ રીતે હાલે છે. અને તમે જોયું કે રાપ કઈ રીતે હાલે છે, રાપને બેહાડવી પણ જરૂરી છે. કૂણી પાંહ હોય એટલે કે જેમાં ઢેફા નથી એમાં રાપને બેહાડવી, જેથી કરીને વ્યવસ્થિત ડીએપી પણ અંજાય અને તલ પણ અંજાય. અને બીજા નંબરમાં કે ઢેફા હોય અને રાપ ન પણ બેહે તો પણ ચાલે, એટલે રાપ આ રીતે કાયદેસર બેહવી જોઈએ. અને આ સાઈડમાં આપણે માણસને પણ ઊભો રાખી દીધો છે. પરફેક્ટ રીતે વાવેતર થાય છે. આ રીતે વાવેતર કરવું જેનાથી તમારું બધું સેટિંગ બધું વ્યવસ્થિત હાલશે. આ વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરવા વિનંતી દરેક ખેડૂત મિત્રોને. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.